એ ઘડીક વાર કદાચ રૂપિયા ઘડીક વારે કદાચ આ એ આ સિકોતરના પ્રભુ મજા બોલે છે. આટલું કદાચ ભગવાનના ચોપડે જમા એવું બરોબર વિષ્ણુભાઈ મારા મોહનીના પ્રભુ બોલે છે. બરોબર બરોબર કદાચ અઠેલું હોય બિહારે ઘડીક વાર કદાચ મારી તળાવની પાર કદાચ બિહારે મેળવું હોય કદાચ ભાઈ જેટલું જેટલું આ નાકે ફૂટે છે ભાઈ બરોબર કદાચ ભાઈ આ દિવાળી હપડો નાખો બરોબર કદાચ ભાઈ મારું હરિયનથી આવો શિકાર પડ્યો મારા મોહડીના પ્રભુ કે છે ભાઈ. એ ગોપાલભાઈ મધુભાઈ મજા ચકાભાઈ મજા પડશે બરોબર. તારા ગઈડિયા બધાની માતા છું તો કદાચ ભાઈ જેમ ગોળ ગોળ ચક્કરે ફરે છે એમ કદાચ તારી બાવન પેઢી લગીને કદાચ આજનું કદાચ કદાચ શક્તિ વાપરી હોય વિષ્ણુભાઈ કદાચ કોઈ દાડો કોઠીએ કદાચ ઘણું ઓછું પડવા દો મારું કદાચ મહોડીનું હોય એ એક પોળ જતી હોય બીજી પોળની વેરાવળી હોય ભાઈ અને ત્રીજી પોરે બરોબર મારું સમસણ છોડીને આવવું હોય આવું બરોબર ગોપાલભાઈ બરોબર મારા તળાવના પાડના પ્રભુ એવું બોલતા હોય તો ઉપેન્દ્ર કોઈ દાડો ગાયનું પરમાણુ જવા દો મારું મહોડીનું હોય.